રેડિયો સિટી વોટોત્સવ કરો વટથી vote.
Hello everyone, Radio City ninety one point વનમાંથી હું હર્ષિલ, મારી સાથે છે સંયુક્ત મુખ્ય ચૂંટણી અધિકારી જયદીપ દ્વિવેદી સર. અને હવે ત્રેવીસમી એપ્રિલે Gujarat વોટ કરશે અને લોકસભાનું ઇલેક્શન જે છે ભારતમાં, એમાં આપણો વોટ કરવાનો દિવસ ત્રેવીસમી એપ્રિલ છે. તમને સૌને ખબર છે કે મને રિસ્પોન્સિબિલિટી સોંપવામાં આવી છે as a state brand ambassador voting માટે અવેરનેસ ફેલાવવા માટે. સો હવે સૌથી પહેલા આપણે વોટ કરીએ તો વોટ શેમાં કરીએ? તો ઈવીએમ અને વીવીપેટમાં કરીએ, જેનો એક વખત આપણને એક્સપિરિયન્સ વિધાનસભાના ઇલેક્શનમાં થઈ ચૂક્યો છે. તો ફરી એકવાર આ એક વિડીયો ગાઈડ છે તમને એનાથી વધારે નજીક લાવવા માટે. તો આપણી સાથે જયદીપ સર છે. જયદીપ સર આપણને એક્સપ્લેન કરશે કે કેવી રીતે આ વીવીપેટ અને ઈવીએમ વર્ક કરે છે અને સાથે સાથે લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોના પણ આપણે જવાબ આપીશું. Sir, thank you very much અમારી સાથે રેડિયો સિટીમાં જોડાવા માટે.
Thank you, thank you.
તો સર, આ આખું ઈવીએમ અને વીવીપેટ કેવી રીતે વર્ક કરે છે? સ્ટાર્ટિંગમાં જ્યારે કોઈ પણ મતદાર બૂથમાં એન્ટર થાય છે અને મત આપીને બહાર નીકળે છે, એ વચ્ચેની જે પ્રોસેસ છે એ તમે સમજાવો લોકોને.
Okay okay Harshil, પહેલાં તો અમે ખૂબ આભાર માનીએ છીએ આપનો કે અમે મતદાન જાગૃતિના કાર્યક્રમમાં આવો સહકાર આપો છો અને લોકો સુધી અમારી વાત પહોંચાડો છો.
Thank you sir.
આપને ખબર છે કે ચૂંટણીમાં ઈવીએમનો ઉપયોગ બે હજાર બેની સાલથી કરવામાં આવે છે, એટલે લોકો ઈવીએમ સાથે પરિચિત છે ઈવીએમથી. પણ વીવીપેટનો ઉપયોગ બે હજાર તેરથી કરવામાં આવે છે.
Yes,
ગઈ વિધાનસભા ચૂંટણીમાં બે હજાર સત્તરમાં આપણે તમામ મતદાન મથક ઉપર વીવીપેટનો ઉપયોગ કર્યો હતો અને આ લોકસભા ચૂંટણીમાં આખા દેશના તમામ મતદાન મથક ઉપર આપણે વીવીપેટનો ઉપયોગ કરવાના છીએ.
કર્યો. હમ
હવે મારે જે મુખ્ય વાત કહેવાની છે લોકોને કે જ્યારે મતદાન મત આપવા આવે છે તો એ મત આપવા માટે એની પહેલા ઓળખની ચકાસણી થાય છે કે મતદાર તરીકેનું નામ નોંધાયેલું છે, એની ઓળખ પ્રસ્થાપિત થાય છે.
જી હમ હમ હમ
આપ જાણો છો એમ એની આંગળી ઉપર ટપકું કરવામાં આવે છે એટલે બીજી વાર વોટ ના આપે.
યસ.
એ બધી પ્રક્રિયા પૂરી થઈ ગયા પછી આપ જુઓ છો આ this is control unit.
હમ
આ છે એ બાર એક અધિકારીની પાસે હોય છે,
જી જી
જેને અમે પ્રિસાઇડિંગ ઓફિસર કહીએ છીએ અથવા પ્રિસાઇડિંગ ઓફિસર જેને કામગીરી સોંપે. અહીંયાથી જ્યારે બેલેટ રિલીઝ કરવામાં આવશે એટલે અહીંયા ઉપર એક બેલેટ યુનિટમાં રેડી ગ્રીન લાઇટ છે, એ ગ્રીન લાઇટ થશે.
જી હમ
એ ગ્રીન લાઇટ થાય એટલે મતદારે પોતે જેને વોટ આપવો છે, આ બેલેટ પેપર ઉપર તમામ જે એ લોકસભા મત વિસ્તારના ઉમેદવારો છે એનું નામ, એનો સિરિયલ નંબર, એનો ફોટો પણ આ વખતે રાખવાનો છે.
હમ હમ
એટલે એ સહેલાઈથી ઓળખી, ઇવન અભણ મતદાર હોય જે વાંચી ના શકતા હોય તો પણ એ ફોટાથી ઓળખી શકે કે મારે કયા ઉમેદવારને મત આપવો છે, અને એની સામે એનું સિમ્બોલ હોય છે,
ઓળખી શકે. હમ હમ જી. એટલે આ જ્યારે રેડી થાય તમારો વોટ લેવા માટે ત્યારે અહીંયા ગ્રીન લાઇટ થાય છે, અહીંયાથી અપ્રુવ થાય પછી, અને એ ગ્રીન લાઇટ થાય ત્યારે તમે મત આપી શકો છો.
મત આપવાનો છે.
હવે આપણે એક સેમ્પલ વોટ આપીએ.
યસ,
આ એક આખું યુનિટ છે જે મોડલ યુનિટ છે બધાને એક્સપ્લેન કરવા માટે, અને આમાં જેટલા પણ વોટ પડે છે એ બધા ડમી વોટ પડે છે. એટલે હું મત આપું એની પહેલા સર અહીંયાથી અપ્રૂવ કરશે, પછી જ હું મત આપી શકીશ.
રાઈટ.
તો આપણે એક સેમ્પલ વોટ આપીએ.
તો બહાર જે પ્રિસાઇડિંગ ઓફિસર છે અહીંથી એક મત રિલીઝ કરે છે.
જી,
જેવો મત રિલીઝ કરશે અહીંયા લાઇટ પ્રકાશિત થશે.
હવે અહીંયા ગ્રીન લાઇટ થઈ ગઈ છે એટલે હું હવે મત આપી શકીશ.
હા, યસ.
સો હવે લેટ સે હું આ જે નવ નંબર છે ત્યાં જે પણ ઉમેદવાર હોય ત્યાંનો હું આ બ્લુ સ્વિચ પ્રેસ કરું છું મારો મત આપવા માટે. અને પછી મારે અહીંયા જોવાનું છે, આ ચીટ આવે છે, નવ નંબર બતાવે છે અને પેલી જે સંજ્ઞા છે એ બતાવે છે.
અહીંયા
That means કે મેં જે જગ્યાએ સ્વિચ દબાવી છે ત્યાં આગળ જ મારો વોટ કાસ્ટ થયો છે.
પછી બીપ અવાજ આવે,
હવે આ બઝર થશે એટલે ફરી એકવાર અહીંયા લાઇટ થશે તમે જ્યાં મત આપ્યો છે ત્યાં આગળ, અને બઝર પૂરું થયું that means કે તમારો વોટ નોંધાઈ ગયો છે અને આખી પ્રોસેસ પૂરી થઈ આની સાથે.
પૂરી થઈ છે.
જી બિલકુલ. હવે સર, આ તો આપણે સેમ્પલ વોટિંગ કર્યું, ઘણા બધા સવાલો છે લોકોને.
યસ, ઓકે
હવે સૌથી પહેલો સવાલ એ છે કે વીવીપેટમાં કઈ ખામી થઈ અને વીવીપેટ જો અટક્યું, ઈવીએમ વીવીપેટ, તો શું નેક્સ્ટ, શું એના પછી શું થાય?
ઓકે, બરાબર છે. હર્ષિલભાઈ, એવું છે કે આ મશીન ઉપયોગમાં લેવાતા પહેલા એની પૂરતી ચકાસણી કરવામાં આવે છે.
હમ હમ
આપ જુઓ છો કે આ ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ નામની કંપની છે, એ બનાવે છે.
જી
તો ફર્સ્ટ લેવલ ચેકિંગની કામગીરી એના એન્જિનિયરો દ્વારા જ કરવામાં આવે છે અને રાજકીય પક્ષના પ્રતિનિધિની હાજરીમાં કરવામાં આવે છે. ખરેખર ચૂંટણી શરૂ થાય, મતદાનની પ્રક્રિયા જે દિવસે મતદાન હોય એ દિવસે આઠ વાગે કે સાત વાગે જે સમય હોય એના એક કલાક પહેલા આ મશીન ઉપર મોકપોલ કરવામાં આવે છે.
જી
એમાં પચાસ વોટ નાખવામાં આવે છે. ત્યારે જે કેન્ડિડેટ્સ હોય, જે ઉમેદવારો એના પ્રતિનિધિ હાજર હોય છે, એની હાજરીમાં કરવામાં આવે છે.
હમ જી અચ્છા.
એટલે ત્રણ તબક્કે આમની ચકાસણી કરી લેવામાં આવે છે કે મશીન બરાબર કામ કરે છે, યોગ્ય રીતે કામ કરે છે, એમાં બેટરી બરાબર છે, એનું દરેક અંગ ફંક્શન કરે છે, એમાં પેપર રોલ છે.
જી.
આમ છતાં પણ આપનો જે પ્રશ્ન છે કે આ મશીન છે, કોઈક કારણસર એમાં ખામી ઉદ્ભવી, બરાબર, મશીન કામ નથી કરતું, તો એમાં અમે એવું વ્યવસ્થા કરવામાં આવે છે કે દસ ટકા મશીન્સ છે એ આવી રીતે તૈયાર કરીને ચકાસીને સેક્ટર ઓફિસર હોય છે, જે દસ કે બાર પોલિંગ સ્ટેશન વચ્ચે એક ઓફિસર રાખવામાં આવે છે, જેને વાહન આપવામાં આવે છે, જેમાં જીપીએસ લગાડેલું હોય છે.
હમ હમ જી જી
એટલે એને જેવો સંદેશો મળે કે ભાઈ આ નંબરના પોલિંગ સ્ટેશન ઉપર અથવા ગામના મતદાન મથક ઉપર ઈવીએમ બરાબર કામ કરતું નથી અથવા સ્લીપ નથી નીકળતી, લાઇટ નથી થતી, બીપ અવાજ નથી આવતો, તો એ તાત્કાલિક ત્યાં પહોંચી જાય છે અને ટેસ્ટિંગ કરેલું મશીન છે એ રિપ્લેસ કરી અને ફરી મતદાનની પ્રક્રિયા આગળ વધારે છે.
નથી. જી અચ્છા, એટલે ટેસ્ટિંગ કરેલું એક બીજું સબસ્ટિટ્યુટ મશીન એમની પાસે હોય છે જે આપે છે.
હોય છે. યસ
અચ્છા, હવે બીજો ઇસ્યુ એ છે કે તમે કહ્યું કે આમાં બેટરી છે, બેટરી સંચાલિત છે, એટલે આને લાઇટ જાય, ઇલેક્ટ્રિસિટી પાવર કટ આવે, એની જોડે કોઈ લેવા દેવા નથી.
યસ, યસ, એટલે એ વિશે કોઈ શંકા કે દ્વિધા રાખવાની જરૂર નથી. ઇલેક્ટ્રિસિટી હોય કે ન હોય તો પણ આ મશીન છે એ પોતાની રીતે કામ કરે છે.
જી, અચ્છા,
એ એની પોતાની બેટરી છે. કંટ્રોલ યુનિટમાં પણ એનું પાવર પેક આવે છે, વીવીપેટમાં પણ એનું પાવર પેક લગાડેલું હોય છે.
જી. એ બેટરી કેટલા કલાક ચાલે?
એ બેટરી અડતાલીસ કલાક સુધી ચાલે છે. એટલે આપણો મતદાનનો સમય મોટે ભાગે દસ, મેક્સિમમ દસ બાર કલાકથી વધારે નથી હોતો.
અડતાલીસ કલાક સુધી ચાલે. નથી હોતો,
એટલે અડતાલીસ કલાક સુધી ચાલે એવી નવી બેટરી મૂકવામાં આવે છે. એ બેટરી પણ અમે પૂરતી સંખ્યામાં મંગાવીને કોઈ નથી.
આવે છે. એટલે પાવર કટને ને એને કોઈ જ નિસ્બત નથી. બીજી વસ્તુ, અંદર પેપર રોલ આવે છે.
જી
ઘણા બધા લોકો એવું પૂછે છે કે પેપર રોલ જો પૂરો થઈ જાય તો?
હા, યસ. તો એકચ્યુઅલી આ પેપર રોલ છે એની કેપેસિટી પંદરસો સ્લીપ છાપવાની છે.
પંદરસો સ્લીપ છાપવાની હોય છે.
પંદરસો સ્લીપ એ છાપી શકે છે. હવે જે અમારી વ્યવસ્થા છે કે મતદાન મથક છે એ ગ્રામ્ય વિસ્તાર હોય તો મેક્સિમમ બારસો વોટર્સ હોય છે, બારસો મતદારો એક બૂથમાં, એનાથી વધારે નથી હોતા.
હમ બારસો, એક બૂથમાં બારસો વોટર્સ હોય છે.
અને જો શહેરી વિસ્તાર હોય તો ચૌદસો મતદારો હોય છે.
અચ્છા,
એટલે ધારો કે તમામ મતદારો સો એ સો ટકા વોટિંગ થાય, બારસો કે ચૌદસો તમામ મતદારો મત આપવા આવે તો પણ એની કેપેસિટી એવી છે કે એમાં સ્લીપ નીકળશે અને એ પેપર રોલ ઘટશે નહીં.
હમ વધે જ, ઘટશે નહીં.
એટલે પેપર રોલની ક્ષમતા એવી કરવામાં આવી છે કે એમાં પૂરતી સંખ્યામાં સ્લીપ નીકળી શકે.
જી, નીકળી શકે. એક મુખ્ય વસ્તુ તમે કહ્યું હતું કે કોઈ માણસ એલિગેશન કરે કે મેં પર્સન એ ને વોટ આપ્યો છે અને અહીંયા મેં કાપલી પર્સન બી ની ફરતા જોઈ, એવું એલિગેશન થાય કે ભાઈ મેં તો પર્સન એ ને વોટ આપ્યો હતો અને અહીંયા મેં જોયું કે કાપલી પર્સન બી ની ફરતી હતી, એવું કોઈ એલિગેશન કરે તો એની પ્રોસેસ કેવી રીતે આગળ વધે છે?
ઓ યા, યસ, હા હા, ના, આ પણ ખૂબ સારો પ્રશ્ન છે અને લોકોના મનમાં દ્વિધા ઘણીવાર હોય છે.
જી,
એને એવી શંકા થઈ કે મેં એક્સની સામે બટન દબાવ્યું છે અને જે વિગત નીકળી છે તો વાયની નીકળી છે, નામ વાયનું છે, એનો સિમ્બોલ વાયનો છે.
હમ હમ
તો એવા સંજોગોમાં એણે પ્રિસાઇડિંગ ઓફિસરને ફરિયાદ કરવાની છે કે ભાઈ આ મશીન બરાબર કામ કરતું નથી, હું સ્લીપ દબાવ હું બટન દબાવું છું એક્સનું અને સ્લીપ નીકળે છે વાયની.
જી, વાયની.
તો પ્રિસાઇડિંગ ઓફિસર એને સમજાવશે કે તમારે લેખિતમાં આ વસ્તુ ફરિયાદ અમને આપવી પડશે, કે લેખિતમાં આપો.
હમ હા, તમે ફરિયાદ મને લિખિતમાં આપો એટલે અમારી પાસે પણ એ પ્રૂફ રહે.
એણે એક ડેક્લેરેશન આપવું પડે છે કે ભાઈ આ વસ્તુ હું ફરિયાદ કરું છું કે આવું થાય છે અને જો આ ખોટું હશે જો આ ખોટું હશે તો મારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ને હું જાણું છું, એવું એણે પહેલા લેખિત આપવું પડશે.
યસ, હા, એટલે સાચો ખોટું ખબર પડી જાય ત્યારે. જી, હું તૈયાર છું એની માટે.
એક બીજો ટેસ્ટ વોટ અમે કહીએ. ટેસ્ટ વોટ એટલા માટે કે એ મતની ગણતરી પછી કાઉન્ટિંગ વખતે થતી નથી, એ બાદ કરી નાખવામાં આવે છે.
હમ હમ હમ
પણ it is test vote કે ચકાસણી કરવાની છે કે ભાઈ આ આક્ષેપ જે થયો છે એ સાચો છે ખોટો.
ખોટો છે.
એટલે બધાની હાજરીમાં એક બેલેટ અહીંથી રિલીઝ કરવામાં આવશે અને અહીંયા એક્સ વાય ઝેડનું બટન દબાવવામાં આવશે અને અહીંયા ઓબ્ઝર્વ કરવામાં આવશે કે ભાઈ તમે એક્સનું બટન દબાવ્યું છે, હવે જુઓ સ્લીપ કોની નીકળે છે, એક્સની જ નીકળે છે કે વાયની નીકળે છે.
હમ હમ વાની
હવે જો એવું અત્યાર સુધી તો બન્યું નથી અને બને પણ નહીં, એ ચકાસણી કરેલી હોય છે, છતાંય મતદારનું શંકાનું નિવારણ કરવું એ અમારી ફરજ છે.
હમ હમ
એટલે જો એક્સની સામે બટન દબાવ્યું હોય ને વાયની સ્લીપ નીકળે એવું બને કોઈ કારણસર, તો એ મતદાન અટકાવી દેવામાં આવે છે અને પછી એના રિટર્નિંગ ઓફિસરને જાણ કરવામાં આવે છે.
હમ જાણ કરવામાં આવે.
પણ જો એ ફરિયાદ ખોટી હોય, એટલે એણે એક્સની સામે બટન દબાવ્યું છે અને એક્સની જ સ્લીપ નીકળી છે, એટલે ખોટી ફરિયાદ મતદારે કરી છે એવું પ્રસ્થાપિત થાય તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
હમ હમ નીકળી છે, તો આ વસ્તુ ધ્યાનમાં રાખવામાં આવે કે કોઈ પણ વ્યક્તિ જો ખોટું એલિગેશન કરે તો એની પાસે લેખિતમાં લેવામાં આવે છે અને જો એ ખોટો સાબિત થાય તો એની પાસે એની સામે કાયદાકીય પગલાં પણ લેવામાં આવે છે. હવે સર, બહુ જ મુખ્ય પ્રશ્ન અને બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કે ઘણા લોકોને શંકા હોય છે કે ઈવીએમ કે વીવીપેટ હેક થાય તો એને ઇન્ટરનેટથી કનેક્ટેડ હોય અને કાં તો પછી બ્લુટૂથથી કનેક્ટેડ હોય અને એની સામે કોઈ ગેરરીતિ કરવામાં આવે તો, આ શંકા સૌથી વધારે હોય છે લોકોને.
હા, આ જે મશીન્સ છે એ મશીનમાં સૌથી અગત્યની વાત એની ડિઝાઇનિંગ વખતે કે એ સ્ટેન્ડ અલોન મશીન છે.
જી. હમ
ઇવન આપણે વાત કરી કે એને ઇલેક્ટ્રિસિટીની પણ જરૂર નથી, તો એ સ્ટેન્ડ અલોન મશીન છે.
જી.
એ બ્લ્યુટૂથથી, વાઈફાઈથી કે કોઈ પણ ઇન્ટરનેટથી કે કોઈ કનેક્ટિવિટીથી એને કનેક્ટ કરી શકાતું નથી.
અચ્છા.
એની ડિઝાઇન જ એવી કરવામાં આવી છે, it is stand alone machine.
G જી
એટલે એ આક્ષેપો છે એ તદ્દન ખોટા છે. એ એટલા માટે અમે ત્રણ જુદા જુદા તબક્કામાં એની ચકાસણી કરીએ છીએ કે ભાઈ મશીન બરાબર કામ કરે છે, એ હેક થઈ શકતું નથી અને એમાં બીજી કોઈ જે આક્ષેપ કરવામાં આવે છે એવી કોઈ કાર્યવાહી કરવા ગેરરીતો કરવાનો પ્રશ્ન નથી.
જી કોઈ ગેરરીતિનો પ્રશ્ન નથી.
પણ મશીનમાં કોઈ વ્યક્તિ કશું કરવા પ્રયાસ કરે, એની સાથે ચેડા કરવાનો પ્રયાસ કરે, તો એ વન ટાઈમ પ્રોગ્રામેબલ ચીપ છે ડિફ્યુઝ થઈ જાય છે અને મશીન કામ કરતું અટકી જાય છે.
હમ અચ્છા, અટકી જાય છે.
આ સૌથી અગત્યનું સેફગાર્ડ છે આમાં, કે એની સાથે કોઈ પણ ચેડા કરવાનો પ્રયાસ કરવામાં આવે તો એ મશીન છે એ વન ટાઈમ પ્રોગ્રામેબલ ચીપ છે ડિફ્યુઝ થઈ જાય છે અને મશીન કામ કરતું બંધ થઈ જશે.
જી જી એટલે કોઈ પણ પ્રકારની ગેરરીતિનો પ્રશ્ન નથી.
યસ.
યસ. આના સિવાય સર કંઈ હું મિસ કરતો હોઉં?
ચૂંટણીના અઠવાડિયા અગાઉ આપના ઘેર એક સ્લીપ આવે છે.
યસ.
એ સ્લીપ મતદાર કાપલી અમે કહીએ છીએ, કે જેમાં તમામ વિગત બતાવેલી હોય છે કે તમારે કયા મતદાન મથક ઉપર, કઈ રૂમમાં, કઈ સ્કૂલમાં મતદાન કરવા જવાનું છે.
યસ, જવાનું છે.
એનો પાછળ નકશો પણ બતાવેલો હોય છે, ગૂગલ મેપ હોય છે.
યસ યસ,
એટલે મતદારને સુવિધા રહે અને દ્વિધા ના રહે કે મારે મત આપવા ક્યાં જવાનું છે, બરાબર.
ક્યાં જવાનું છે?
તો એ મતદાર કાપલીની સાથે અમે એક વોટર ગાઈડ આપીશું.
અચ્છા.
આપણે જે સમજાવ્યું અત્યારે એની એક મતદાર ગાઈડ કહીએ છીએ અમે, વોટર guide.
યસ. અચ્છા, એટલે કાપલની સાથે જે એક EVM વીવીપેટની guide, how to use, any guide આવશે.
Yes yes, E V M V V PAT. એટલે મતદારને કોઈ શંકા ના રહે કે મારે ત્યાં જઈને શું આ વીવીપેટ શું હશે, હું શું કેમ કરીશ, શું કરીશ, તો એવી કોઈ દ્વિધા ના રહે એવો પ્રયાસ અત્યારથી અમે કરીએ છીએ.
અરે વાહ. જી. શું હશે? જી. હા, એટલે આ બહુ સારી વાત છે ફર્સ્ટ ટાઈમ વોટર્સ માટે, કારણ કે બહુ જ બધા યંગસ્ટર્સ બધા ફર્સ્ટ ટાઈમ વોટર્સ આ વખતે વોટ કરવાના છે, સો એ માટે એ લોકો માટે સરળ રહેશે.
યસ, Right.
Great sir, thank you very much અમારી સાથે વાત કરવા માટે, આટલું સરસ અમને એક્સપ્લેનેશન પ્રોવાઈડ કરવા માટે. આઈ એમ શ્યોર આ વિડીયો જોઈને જ ઘણા બધા લોકોને એકદમ ક્લેરિટી આવી જશે, જે લોકોએ કોઈ દિવસ મતદાન કર્યું નથી, અને આ વખતે તમારું મતદાન આ વિડીયો જોઈને પછી સરળ રહેશે. Thank you sir.
Harshil, અમે પણ ભારતના ચૂંટણી પંચ વતી અને મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી વતી આપ સૌનો આભાર માનીએ છીએ કે આપ સાચી વાત છે આપના માધ્યમથી લોકો સુધી પહોંચાડો છો, એટલે અમે પણ આપના આભારી છીએ.
Thank you sir, thank you sir, thank you so much sir.
Thank you.
રેડિયો સિટી વોટોત્સવ, કરો વટથી વોટ.
વટથી વોટ કર.